માટે રાજપૂત નેતાઓ અને ભાજપના આગેવાનો વચ્ચે બેઠક યોજાવાની છે. તે પહેલા રાજપૂત સમાજના અગ્રણી નરેન્દ્ર સિસોદિયાએ કહ્યું કે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સમાજમાં પ્રબળ છે અને તે માનવી જરૂરી છે, પરંતુ હાલ તો સમાજમાં ભાગલા પડવા પાડવાના પણ પ્રયાસ થઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે. નોંધનીય છે કે હાલ ક્ષત્રિય સમાજ ભારે રોષમાં જોવા મળી રહ્યો છે. ખાસ જે વિરોધના સુર હવે દિવસે ને દિવસે તીવ્ર થઈ રહ્યા છે. રાજકોટમાં રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી આ ક્ષત્રિય આગેવાનો પોતાની લડત, પોતાનો વિરોધ ચાલુ રાખશે તેવા પ્રકારના તેઓ નિવેદન આપી રહ્યા છે. તે વચ્ચે આજે પદ્મિનીબાએ અન્નનો ત્યાગ કર્યો. જોકે હાલ તમામ અગ્રણીઓ Amdavad પહોંચ્યા છે. તેમની એક ગુપ્ત બેઠક યોજાઈ, જે બેઠક પૂર્ણ થઈ છે, જેમાં તમામ ક્ષત્રિય સમાજના દિગ્ગજ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે. અને આ બેઠક જે ગુપ્ત બેઠક થઈ અમદાવાદના એસજી હાઈવે પર ખાનગી હોટલમાં આગેવાનોની બેઠક મળી, જેમાં ખાસ કરીને થોડા જે મુદ્દાઓ છે, ખાસ કારણ કે આ બાદ ગુપ્ત બેઠક બાદ હવે ભાજપ સાથેની સંકલન સમિતિની પણ બેઠક યોજાવાની છે. એ પહેલા ક્ષત્રિય સમાજના આગેવાનો ની એક ગુપ્ત બેઠક મળી અને આ ગુપ્ત બેઠકમાં આગેવાનો હાજર રહ્યા. મોટી સંખ્યામાં મહિલા ક્ષત્રિય આગેવાનો ઉપસ્થિત રહ્યા, પુરુષ ક્ષત્રિય આગેવાનો, તમામ દિગ્ગજ આગેવાનો છે, તેમની એક બેઠક મળી. ગુપ્ત બેઠક હતી આ અને આ બેઠકમાં ઘણી બધી ચર્ચાઓ થઈ હશે. ભાજપ અને ક્ષત્રિય સમાજ વચ્ચે નિર્ણાયક બેઠક આજે યોજાવાની છે અને તે બેઠક પહેલા રાજપૂતોની એસજી હાઈવે પર Amdavad પર ગુપ્ત બેઠક યોજાઈ, જેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે આ બેઠકમાં તમામ જે ક્ષત્રિય આગેવાનો છે.
ક્ષત્રિય સમાજના આગેવાનો આવવાના છે. ભાજપ સમાધાનના મૂડમાં છે. શું ક્ષત્રિય સમાજ સમાધાનના મૂડમાં છે?
આનો જવાબ અમે કાલે આપણ આપેલો હતો અને આપ કદાચ સોશિયલ મીડિયામાં બધી જ જગ્યાએ સૂર જો આપ જોતા હોય તો સમાધાનની આમાં કંઈ વાત જ નથી. વડીલો મળે છે, અમારી એક પરિવારની બેઠક જેમાં અમે ચર્ચા કરશું, શું પ્રશ્ન લઈને આવે છે, શું વાત લઈને આવે છે એ સાંભળશું. અને આપે સૌએ જોયો છે, સંકલન સમિતિ અત્યારે મુખ્ય ભૂમિકા ભજવે છે કે સમાજમાં એક અનુશાસન જળવાઈ રહે, એક કોઈ પણ જગ્યાએ કોઈ કાયદાકીય કે કોઈ પણ ઓલામાં ન આવે, યુવાનો કોઈના રોષ ન ફાટે, આપ જોઈ રહ્યા છો. એટલે મુખ્ય ભૂમિકા એ છે અને સમાધાનની આમાં કોઈ વાત જ નથી.
સંકલન સમિતિએ શું?
તો બાર વાગે મળનારી બેઠક અચાનક કેમ રદ થઈ? સ્થળ કેમ રદ થયા?
ના, રદ બેઠક કોઈ રદ નથી. આજે આપને કોઈ બેઠક કોઈ રદ નથી. સ્વાભાવિક અમે બધા કોર કમિટી ભેગા બાર ગામથી આવતી બધા આવતા હોય એટલે એક જમવાનું હતું, અહીંયા જમવાનું પોસિબલ એટલે અમે એક જગ્યાએ બેસીને સાથે જમ્યું છે. આમાં કોઈ મીડિયાથી છુપાવવાની કે કોઈ એવી વાત જ નથી.
બેન, એમાં કોઈ નિર્ણય કે એવું કઈ
બેન, તમે કહો છો કઈ પોસિબલ નહોતું.
ના,
લેવાયું કઈ?
આના તમે કહો છો કઈ પોસિબલ નહોતું.
નિર્ણય નહીં તો
આની પહેલા બેઠક તમે સિત્તેર જણાને ભેગા કરીને અહીં બેઠક કરી હતી બેન.
તો આ સિત્તેર જણા જી જી જી
તો આજે એક મિનિટ મને સાંભળી લો, તમારી અલગ અલગ સિત્તેર સંસ્થાના આગેવાનોને અહીં બોલાવીને તમે બેઠક કરી હતી ત્યારે બધી તમારી વ્યવસ્થાઓ જળવાઈ રહી હતી.
જી
તો આજે આ બાર પંદર જણા વ્યવસ્થા ના જળવાય બેન?
તો વ્યવસ્થા તો જળવાઈ જ રહી છે ને. આપને સાંભળો, એનું એક કારણ આપને આપું. સોશિયલ મીડિયામાંથી જે કાલ તો ફરતું રહ્યું ને, હું તો આપ સૌ મીડિયાકર્મીને પણ કહું છું કે બિનજરૂરી ઘણી બધી અફવાઓ ફેલાણી, ક્યાંક ને ક્યાંક આપ લોકોની બધાની ભૂમિકાઓ થઈ. કારણ કે આપ સૌને જ્યારે અમે મીડિયા પર કહી દીધું, ગઈકાલે આપે અહીંયા અમે પીસી બોલાવીને અમે કહી દીધું કે અમારું સ્ટેન્ડ ક્લિયર છે, છતાં પણ જ્યારે કોઈ વ્યક્તિઓ કહે છે તો આપ કહી શકો કે સંકલન સમિતિનો સૂર હતો.
ગઈકાલે તો બાર વાગે બાર
બેન,
પણ નહીં, સાંભળો, મીડિયાથી છુપા, સાંભળો મને, ના ના ના, સાંભળો સાંભળો, એની વાત નથી.
બેન, તમે મીડિયા ઉપર ખોટો આક્ષેપ ના કરશો. અત્યાર સુધી મીડિયા તમને સપોર્ટ બેન, તમે દોષનો તમારો દોષનો ટોપલો તમે મીડિયા ઉપર ના નાખો.
નહીં ને, સાંભળો, કોઈના દોષના,
તમારે તમે ઓન કેમેરા ગઈકાલે એવું કીધેલું, ગઈકાલે ઓન કેમેરા, એક મિનિટ બેન, ગઈકાલે ઓન કેમેરા એવું કહેવામાં આવ્યું હતું કે બાર વાગે સંકલન સમિતિ તમારી જે એની કોર ગ્રુપની
સાંભળો, મને મને બોલવા દો ને, મને બોલવા દો
અહીંયા અહીંયા બેઠક મળશે.
બેઠક અહીં મળશે એવું તમે ઓન કેમેરા કીધું હતું.
તો બરાબર. ઓકે, હવે હું આપને ખાલી જવાબ, ના ના, હું દોષનો ટોપલો આ બાબતે નથી ઢોળતી, આપ ઊંધી દિશામાં લઈ જાઓ છો.
અને હવે અને હવે તમે દોષનો ટોપલો મીડિયા ઉપર ઢોળો બેન.
જે આખું તમે સાંભળો, એટલે સાંભળો, મને મને જો બોલી દેવા દો, આપ સાંભળો.
તમે બોલ્યા બેન, ઓન કેમેરા બોલ્યા તમે.
મુખ્ય વાત એ છે કે જે આખું સોશિયલ મીડિયા પર એક અફવાઓ જે ફેલાણી, આમાં શું થાય, માણસ નથી દેખાતો એનો મતલબ એવો નથી ને કે અમે સમાધાન કા સોશિયલ મીડિયામાં મેસેજ એવા ત્યાં સમાધાન છે. ક્યાંક ને ક્યાંક અમારી ભૂમિકા પર આવ્યું, આપ બધાએ હાઇલાઇટ પણ કર્યું છે. એટલે ખાલી કહું છું, વાત ખાલી હોય મને હોય કે આપણા પરિવારનો કોઈ પણ પ્રશ્ન હોય, આપની પણ અહીંયા મીડિયા આખી છે, આપનો કોઈ કોઓર્ડિનેટિવ કમિટી હોય, પ્રશ્ન હોય ત્યારે બધા જ રિપોર્ટરો પણ જાય, બધા જ જાય, એવું ન બને ને. એક ખાલી ફેમિલીની મિટિંગ હતી ને આમાં કોઈ સમાધાન જે કાંઈ છે, જો એવું જ કાંઈ હોય તો આપની સામે પણ અત્યારે ન આવ્યું હોય. હું અત્યારે એક પ્રવક્તા તરીકે આપની સામે આવી છું. કોઈ પણ બંધ બારણે બેઠક થયો તો એક પ્રશ્ન આપ સૌ સમજો છો કે આ સળગતો પ્રશ્ન છે જે દેખાય છે. આજે કદાચ હું કહું છું એનાથી વધારે સળગતો પ્રશ્ન તો ગામડે ગામડે છે. એટલે આમાં કોઈ સમાધાનની એની વાત જ છે નહીં. આમાં બહારગામથી દૂરથી બધા આવતા હતા, જમવાની એની વાત હતી, અને એક આખું ચિત્ર સોશિયલ મીડિયામાં એવું બધું ડોળાણું કે સમાધાનમાં બેસી ગયા અને આને તેને, જે અમારી મુખ્ય ભૂમિકા હોય એ અટકી જાય, મુખ્ય ચર્ચાઓ પણ અટકી જાય. એટલે આમાં કોઈ એવી બીજી વાત જ નહોતી. સંકલન સમિતિનું સ્ટેન્ડ બહુ કાલે પણ ક્લિયર હતું, આજે પણ ક્લિયર છે.
બેન, પદ્મિનીબા બેન, અમુક લોકોને તમે અમુક લોકોને
બેન બેન મીટિંગમાં મીટિંગમાં કોઈ ચર્ચા મીટિંગમાં મીટિંગમાં કોઈ ચર્ચા શું થઈ છે તમા?
ચર્ચાની કોઈ વાત જ નથી, નો કોમેન્ટ. અમે કઈ સમાધાન, સ્વાભિમાન સાથે સમાધાનની વાત જ નથી, પછી ચર્ચાને શું કઈ વાત કરે?
ભાજપનું સ્ટેન્ડ ક્લિયર છે, ટિકિટ કોઈની પણ બદલવામાં
એ આપણે એની માટે એની માટે એની માટે આપણે ફરીથી મિટિંગ કરીએ છીએ, બંને પતે પછી કરીએ છીએ ને.
બેન તમે અમુક
નહીં કરે મેં આપ
બેન બેન એમને બેન તમે તમે અમુક તમારા આગેવાનો છે, ક્ષત્રિય આગેવાનો, એને તમે છેલ્લી ઘડી સુધી જાણ નહોતી કરી. પદ્મિની બા એ આરોપ લગાવ્યો છે કે ના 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 બેન, ગીતાબેન, ગીતાબા છે, એક મિનિટ, હું તમને કોઈ એકની વાત નથી કરતો, હું ગીતાબાની વાત કરું.
પદ્મિની, અચ્છા સાંભળો, કોઈ વ્યક્તિઓના અહીંયા નામ ન લ્યો આપ, અને હું આપના મીડિયમથી કહી દઉં. આરોપ સાંભળો, આમાં વ્યક્તિગત સાંભળો. જી જી બોલો, જી બોલો. હું મીડિયાથી એટલે નથી ભાગવા માંગતી કે અમે કોઈ શંકાસ્પદ ઓલામાં નથી આવવા માંગતા, એટલે હું જવાબ આપું છું, એટલે આપ બધા શાંતિથી પૂછો, બરાબર? જી જી.
ગીતાબા છે, ગીતાબા એવું કહી રહ્યા છે કે એને આજ સવારમાં જાણ કરવામાં આવી.
અરે ગીતાબા સાહેબ એક નહીં, ગીતાબા સાહેબ એક નહીં, સાંભળો, હું સાંભળો, પદ્મિની બે મિનિટ બે મિનિટ, આપ અમારા ને અમારા બહેનોના જે એ બે વ્યક્તિ જ સમાજ નથી, આમાં ઘણી બધી સંસ્થા, બે વ્યક્તિઓના નામ જ ન લ્યો.
તમારો એજન્ડા તો ગઈકાલથી ક્લિયર હતો. પદ્મિની બા છે, એ પદ્મિની બા એવું કહે છે કે આજ સવાર જાણ થઈ, હવે અત્યારે આવવા માટે નીકળ્યા.
સોશિયલ મીડિયામાં ખરાબ મેસેજ જાય છે. સંકલન આજે જે મુકાણો એ કે ખાલી બે વ્યક્તિ આટલું મુકાણો નથી. સાંભળો, બધા જ હાજર રહેશે, આપ ત્રણ વાગે જોઈ શકો છો. અને શું હોય, બધી જ વસ્તુ પહેલેથી જાહેર, આમાં વડીલો સાથે બેસવાનું હોય, પણ આપને મેં પહેલાંય કીધું કે કંઈ છુપાવવાની કોઈ વાત નથી, બધા જ અહીંયા હાજર રહેશે, આપ જોઈ લેજો. એટલે આમાં કોઈ વાત જ નથી મોટી, શું કામ મીડિયા આટલું બધું તંગ?
આરામથી
સંજય
હા હા આવી રહ્યો, અહીંયા જ છો.
આરામથી. બાઇટ ચાલુ છે, ફોન કરું છું. બાઇટ બાઇટ ચાલુ છે, ફોન કરું છું.
શું કે? પણ હું ક્યાં પાછળ ક્યાં જાઉં બકા? આ પાછળ તો જો, હું ક્યાં જાઉં કે?
નામ આપ.
કર કરણસિંહ ચાવડા, ક્ષત્રિય સમાજની કોર કમિટીના સભ્ય, સંકલન સમિતિના સભ્ય. આપ સૌ મીડિયાના મિત્રોને ના માધ્યમથી સમગ્ર ક્ષત્રિય સમાજને કહેવા માગું છું કે અત્યારે ગઈકાલે જે પ્રમાણે વાત થઈ હતી એ પ્રમાણે અમારા જે આગેવાનો છે ભારતીય જનતા પાર્ટીના, એ અમને મળવા માટે આવવાના છે. એ પહેલાં અમે હમણાં જે અમારી જે કોર કમિટી છે એના મિત્રો સાથે પણ બધી ચર્ચા વિચારણા કરી, મુદ્દાઓ વિશે પણ વાત કરી અને આમાં કંઈ પણ વસ્તુ છુપાવવાની છે જ નહીં. જે પણ ચર્ચાઓ કરવાની છે એ લોકો અમારી સામે વાત મૂકશે, ચર્ચા વિચારણા થશે.
તમે શું નક્કી કર્યું છે?
ચર્ચા વિચારણા થયા પછી જે કંઈ મુદ્દાઓ હોય એના માટે સાડા ત્રણ કલાકે અમે અમારા સમગ્ર Gujarat ના ક્ષત્રિય સમાજના નેવું સંગઠનો અને આગેવાનોની મિટિંગ રાખેલી છે અને એમાં આ બધી બાબતો અમે મૂકીશું અને મૂક્યા પછી આ પ્રેસ મીડિયાના મિત્રોને પણ અમે જાણ.
સંકલન સમિતિએ હાલ શું
કરણસિંહ,
બાપુ
નક્કી
તમે કયા મુદ્દા
એવું તો
કર્યું છે? શું
મૂકવાના છો?
રાત્રે બાપુ એવું
તમે કયા
સમાધાનના મૂડમાં છે?
બાપુ
મુદ્દા મૂકવાના છો?
એમની એમની કરણસિંહ કરણસિંહ રાત્રે એવું તો શું
રાત્રે એવું તો શું થયું કે બાર વાગે મળનારી બેઠક અચાનક કોઈ ગુપ્ત સ્થળે મળે, એવું શું થયું?
કોઈ એવું કશું જ થયું નથી,
એવું કંઈક તો થયું છે બાપુ.
એવું કશું જ થયું
મીડિયા
પદ્મિની બાનું કેવું છે,
નથી.
તમારા ફોન બંધ
સમાધાન નહીં થાય.
એક એક પૂછો તો એવો એક એક પૂછો તો હું જવાબ આપું.
રાખીને એવી તો કેમ બેઠક કરવી પડી? ફોન બંધ રાખીને તમારે કેમ બેઠક કરવી પડી બાપુ?
મારી વાત સાંભળો.
કારણ એક મિનિટ એક મિનિટ, મારો સવાલ પૂરો થઈ જવા દો.
આમાં ફોન જે હા જે
ફોન બંધ રાખીને તમારે સ્થળ બદલીને ખાનગી જગ્યાએ બેઠક રાખવી પડી, તમારે આવું કેમ કરવું પડ્યું?
એવું
કારણ કે કારણ કે તમારું ભવન છે, તમારા ભવનના લોકો અહીં જ ભેગા થવાના હતા. ગઈકાલે તમે ઓન કેમેરા સ્ટેટમેન્ટ આપ્યું હતું કે બાર વાગે અહીં કોર કમિટીની બેઠક મળશે, સ્થળ બદલી અને તમારે અન્ય જગ્યાએ કેમ લઈ જવું પડ્યું?
અન્ય જગ્યાએ લઈ જવાનું કારણ એ હતું કે બહાર ગામથી જે બધા આગેવાનો આવ્યા હતા એમને જમાડવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. હું પોતે મારા વતનમાં હતો, એટલે આમાં કંઈ મીડિયાથી છુપાવવાનું જ નથી. કોઈ કુલડી કુલડીમાંથી કુલડીમાં તમે મીડિયાના મિત્રોનો તો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે તમે અમારી વાત છે ભારત કક્ષાએ, Gujarat કક્ષાએ પહોંચાડી છે, એટલે તમારાથી કોઈ ભેદભાવ હોય નહીં. અમે તો કાયમ તમારો આભાર જ વ્યક્ત કરીએ છીએ.
પદ્મિની બાનું કેવું છે કે સમાધાન નહીં થાય.
એમાંથી તમારે આ બધું કેમ છુપાવવું પડ્યું?
તમે લોકોએ શું નક્કી કર્યું છે?
અમે લોકોએ જે વાત નક્કી કરી છે એમાં અત્યારે આપને કહું એ પ્રમાણે સમાધાનની કોઈ વાત જ નથી અને જે બી બધી વાતો છે એ અમે તમને આ અમારી સંકલન સમિતિની મિટિંગ પત્યા પછી સ્પષ્ટતાથી જણાવીશું.
એક
જે પણ છે.
તમે કયા મુદ્દા કયા મુદ્દા મૂકવાના છો?
વાત એવી પણ છે, પદ્માવતી વખતના કેસ પાછા લઈ લે તો સમાધાન કરવાની વાત આવી રહી છે.
તમે એમની સમક્ષ કયા મુદ્દા મૂકવાના છો?
કોઈ જો મુદ્દા તો દરેક સમાજના હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પણ મુદ્દો છે, પદ્માવતીનો પણ મુદ્દો છે, દરેક સમાજની વિધવાઓનો પેન્શન વધારવાનો પણ મુદ્દો છે. એટલે આમાં તમે સમજો કે સમગ્ર Gujarat ની સંસ્થાઓએ સંકલન સમિતિ અને કોર કમિટી પર વિશ્વાસ મૂક્યો છે. એ વિશ્વાસને કદી સમાજ તોડવા માગતો નથી, તોડશે પણ નહીં.
સાહેબ
એટલે હવે રદ
અચ્છા, ભાજપ
સાહેબ અહીંયા એક નાની
ટિકિટ રદ.
ભાજપના કયા
કરવાની
સાહેબ, અહીંયા અહીંયા
ક્ષત્રિય આગેવાનો આવવાના છે?
માંગ પૂરી થઈ આ મેસેજ કેમ એવો ગયો કે સમાજમાં ભાગલા પડી ગયા?
સાહેબ, અહીંયા
નહીં, કાલે મેં નહીં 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 તમે સમજો, મને મીડિયાના મિત્રોએ કાલે પણ હું જ્યાં જ્યાં ડિબેટમાં ગયા ત્યાં પૂછવામાં આવ્યું હતું, ભાઈ તમારા કયા બીજા મુદ્દાઓ છે? તો અમારા જે આ મુદ્દા મેં કહ્યા તો જૂના છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રજવાડાઓનું મ્યુઝિયમ બને, આ ક્યાં નવો મુદ્દો છે?
તો સમાધાનથી પલટી ગયા ફરીથી.
એટલે ક્યાં સમાધાનથી પલટી જવાની વાત જ આમાં નથી આવતી.
સાહેબ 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 અહીંયા એક આગેવાને એવું કીધું કે કોર કમિટીએ સમાજના તમામ આગેવાનોને
તમે જે
આ પદ્મિની બાનું સવારે એમ કેવું તું આમંત્રણ નહોતું આપ્યું.
ગેરમાર્ગે દોરીને એકલા એકલા મીટિંગ કરી એકલા મીટિંગ કરી એવો તેમણે આક્ષેપ કર્યો છે.
કોઈ મિટિંગ થઈ જ નથી ને, તમે જુઓ છો અમે ખાલી કોર અરે અમે ખાલી કોર કમિટીની જ મિટિંગ કરી છે.
એમ એમણે કીધું કે હોટલમાં હોટલમાં
એમાં આ જે મેં તમને આગેવાનોની વાત કરી, રાજકીય આગેવાનો, એ કોઈ આયા જ નથી,
પણ બાપુ
અચ્છા, પદ્મિની એમની
એ હવે આવશે.
એમ નહીં, બાપુ એમ નહીં, બાપુ બાપુ કરણસિંહ કરણસિંહ એમાંય બે એમાંય બે વાત આવે છે.
પદ્મિની બા કે છે નેવું સંસ્થા છે જ નહીં, નેવું સંસ્થા કે સંગઠન છે જ નહીં.
હમણાં તૃપ્તિબા એવું કહીને ગયા કે ના, અમે જમવા ભેગા થયા હતા, અને હવે તમે એવું કહી રહ્યા છો કે અમે કોર કમિટીની જ મિટિંગ મળી હતી.
હા, તમે પણ એમ જ કહ્યું હતું.
હા, જમતા નહીં નહીં, નોખા નોખા કોઈ નિવેદન નથી.
આ નોખા નોખા નિવેદન
તમે કોઈ વાત છુપાવવાની છે જ નહીં. હમણાં તમને ચાર વાગે ખુલાસો બધો થઈ જશે.
તો બાપુ અત્યાર સુધી અત્યાર સુધી આ ખાનગી જગ્યાએ
એટલે તમે વાત જવા દો હવે, જે કોઈ ખાનગી વસ્તુ નથી મારા મિત્ર.
એમ નહીં.
તમે એકની એક વાત મારા મિત્ર, હું વિનંતી કરું કે એ અમે અમારી કોર કમિટી હજુ અહીંયા બેઠી અને અમે નક્કી કરવાના છીએ.
સમાધાન માટે મુદ્દા શું સામે રાખશો?
અચ્છા,
છેલ્લો
એટલે હા,
બા બા
છેલ્લો પ્રશ્ન, પરસોત્તમ
છેલ્લો પ્રશ્ન મને પૂછી લો.
બાપુ, સિંગલ લાઈનની વાત, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કપાશે કે નહીં કપાય?
રૂપાલા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ કે ના થવી જોઈએ, તે મુદ્દે તમારું સ્ટેન્ડ શું રહેશે?
બાપુ બાપુ પુરુષોત્તમ.
પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જ જોઈએ. અત્યારે હાલ હું બોલું છું ત્યાં સુધી પણ કહું છું, ગઈકાલે પણ એ જ વાત હતી. પણ આ તો એક પ્રક્રિયાનો ભાગ હોય લોકશાહીની અંદર, એટલે બધા આગેવાનો ભેગા થાય, દરેકનો વ્યૂ લેવો પડે. આપે જે વાત કરી એમ કોઈ વ્યક્તિગત વ્યક્તિ નિર્ણય લઈ શકે નહીં. એટલે ચર્ચા વિચારણા અંતે સમાજના જે આક્રોશ છે, સમાજના બધા આગેવાનોને અમને સાડા ત્રણે કેમ બોલાવે છે કે ભાઈ બોલો, આ લોકો આ મુદ્દાઓ મૂકે છે, તમારું શું કહેવું છે? કારણ કે આ લોકશાહીની પ્રક્રિયા.
નહીં તો પદ્મિની બાએ કેમ કહ્યું કે આમંત્રણ નથી?
જો આમંત્રણ તો જાહેર જ હતું કે ભાઈ સંકલન સમિતિની સાડા ત્રણ કલાકે બેઠક છે, એના એના મેસેજ મીડિયામાં મૂકી દેવામાં આવ્યા છે, સંકલન સમિતિમાં પણ મૂકી દેવામાં આવ્યા. આમાં કોઈને વ્યક્તિગત ફોન થતો જ નથી હોતો અને કોઈ આવે welcome, અમે ક્યારે કોઈને ના પાડી નથી, કારણ કે એ પણ અમારા સમાજના છે અને સન્માનીય છે,
અચ્છા,
સમાજમાં ભાગલા પડી ગયા છે,
અમે કોઈને ના પાડતા નથી.
ભાજપમાંથી કયા આગેવાનો આવવાના છે આપણે અહીંયા?
સમાજમાં ભાગલા પડી ગયા છે.
એ જ્યારે ના સમાજમાં કોઈ ભાગલા નથી, આખો સમાજ એક છે. તમને ભવિષ્યના સમયમાં પણ જોવા મળશે. અમે આગળની કયા આગે કયા આગેવાનો આવવાના છે એ લોકોએ કીધું છે કે ભાઈ અમે આગેવાનો આવીશું, બરોબર.
અચ્છા, ભાજપમાંથી કયા આગેવાનો આવવાના છે?
કોણ કોણ
એટલે હાલ કોણ કોણ આવવાના છે એ સ્પષ્ટ નથી. ભાજપના રાજકીય ક્ષત્રિય સમાજના આગેવાનો આવવાના છે. હું કોઈનું નામ દઉં અને કદાચ એ ના આવે તો ડિસ્પ્યુટ ઊભો થાય, તો આગેવાનો આવવાના છે, એમની સાથે મિટિંગ થશે, પછી એ મિટિંગનું બ્રીફિંગ અમે સાડા ત્રણ પછી અમારી મિટિંગ પત્યા પછી આપને કરીશું. Thank you, thank you.
જવાબદારો નહીં આવે Bhajap?
સંકલન સમિતિની મિટિંગ જે અહીંયા રાજપૂત ગોતા ભવનની અંદર બાર વાગે રાખવામાં આવી હતી, એનું સ્થળ બદલીને કોઈ બીજી જગ્યાએ લઈ ગયા છે અને ખાનગીમાં મિટિંગ ચાલી રહી છે. જે ક્યાં ચાલે છે, શું ચાલે છે એની મને કંઈ જાણકારી આપી નથી, ખાલી મિટિંગ હતી એની મને જાણકારી આપી છે. રણનીતિ તો એવો છે કે રાજપૂત સમાજના Gujarat ના આગેવાનો એકઠા થયા છે, સંકલન સમિતિ બનાવી છે એમની. હવે એ અન્ય જગ્યાએ મિટિંગ થઈ રહી છે અને મને યાદ નથી કર્યો, કયા કારણથી યાદ કર્યો નથી એ ખબર નથી, કે પછી એ લોકો કોલડીમાં શું ગોળ ભાંગે છે એ ખબર નથી, એટલે એના વિશે હું કંઈ કહી શકું એમ નથી. અંદર અંદરમાં ભાગલા પડી ગયા છે એવું તો નથી લાગતું, પણ ભાગલા પાડવાનો ખૂબ મોટો પ્રયત્ન થઈ રહ્યો છે એ તો.
તો હાલ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજ જે રોષે ભરાયેલો છે, ક્ષત્રિય આગેવાનો અને ભાજપની આજે જ્યારે બેઠક મળવાની છે ત્યારે રાજપૂત ભવનથી અમારી સાથે સંવાદદાતા મહેદીપસિંહ રાઠોડ જોડાઈ ગયા છે. મહેદીપસિંહ, બેઠક યોજાવાની છે આજે, મહત્વપૂર્ણ બેઠક. આ પહેલા ગુપ્ત બેઠક પણ થઈ ગઈ ક્ષત્રિય આગેવાનોની અને હવે ભાજપ સાથે જ્યારે બેઠક છે, તમામ બેઠકને લઈને વિગતે માહિતી આપશો?
આજે તમે બિલકુલ માહિતી કે કોરોનાની બેઠક પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ અત્યારે ભાજપના જે અગ્રણી નેતાઓ છે અહીં પહોંચ્યા છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અત્યારે બેઠક ચાલુ શરૂ થઈ ગઈ છે. જો કે આ બેઠકના અંતે હવે ખ્યાલ આવશે કે સમાધાન થયું છે કે પછી આંદોલન યથાવત રહેશે. અત્યારે જો વાત કરવામાં આવે તો સરકારના જે પૂર્વ શિક્ષણ મંત્રી છે ભૂપેન્દ્ર ચુડાસમા અહીં પહોંચી ગયા છે અને બળવંતસિંહ રાજપૂત જે તત્કાલીન ઉદ્યોગ મંત્રી છે તે અત્યારે અહીં પહોંચી ચુક્યા છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અત્યારે જે લોકો અહીં ઉપસ્થિત છે, આગેવાનો પણ એમની બેઠકમાં સામેલ થયા છે અને લગભગ પંદરેક લોકોની બેઠક અત્યારે ચાલુ રહી છે અને ટૂંક સમયમાં બેઠક પૂર્ણ થશે અને ત્યારબાદ જ ખ્યાલ આવશે કે બેઠકમાં સમાધાન થયું છે કે પછી આંદોલન છે યથાવત રહેશે.
જી બિલકુલ, અને સાથે સાથે કારણ કે આ બેઠકમાં આવવા માટે હવે તમામ આગેવાનો એક બાદ એક રાજપૂત ભવન પહોંચી રહ્યા છે, અત્યાર સુધી કોણ કોણ પહોંચ્યું અને હજુ કોણ આવી આવી શકે છે?
જી, હાલમાં જો વાત કરવામાં આવે તો જે ગઈકાલે જે બેઠકમાં જે તમામ નેતાઓ ઉપસ્થિત હતા તમામ લોકો આવી તો શકે છે, પરંતુ સાથે સાથે જો વાત કરવામાં આવે તો અત્યારે માત્ર બે જ નેતાઓ આવ્યા છે અને બે જ નેતાઓની હાજરીમાં અત્યારે બેઠક થઈ રહી છે.
આ સાથે ભાજપ તરફથી કોણ કોણ આવી રહ્યું છે, કોણ કોણ આ બેઠકમાં હાજરી આપશે?
એ ચોક્કસથી વાત કહી શકાય કે જે પ્રમાણે બેઠક ચાલી રહી છે અત્યારે સવારે જો વાત કરવામાં આવે તો અલગ અલગ જિલ્લાઓમાંથી પણ અત્યારે લોકો આવ્યા છે. જિલ્લાના દરેક અગ્રણી નેતા અહીં ઉપસ્થિત છે અને સાથે સાથે સરકારના બે નેતાઓ પણ અહીં ઉપસ્થિત છે અને આગામી સમયમાં હજુ પણ ભાજપના કેટલાક નેતાઓ આ બેઠકમાં જોડાઈ શકે છે. ચોક્કસથી જે પ્રમાણે ગઈકાલે સી આર પાટીલના ઘરે જે બેઠક થઈ હતી તેમાં જે નિર્ણય આવ્યો હતો તેને લઈને કોર કમિટીની બેઠક મળી હતી. આજે ક્ષત્રિય સમાજની અને અત્યારે સંકલન સમિતિની બેઠક છે અત્યારે ચાલી રહી છે. તે બાદ જ ખ્યાલ આવશે કે આ આંદોલન છે યથાવત રહેશે, પછી ક્ષત્રિય સમાજ સમાધાનના મૂડમાં આવશે.
જી બિલકુલ. અને મહીદીપ, અત્યારે આ બેઠક તો થઈ રહી છે, તેની તૈયારીઓ છે, પરંતુ આ પહેલા જે ગુપ્ત બેઠક થઈ જેને લઈને ક્યાંક અલગ અલગ નિવેદન છે આગેવાનો તરફથી, કોઈ કહી રહ્યું છે કે ક્યાંક સમાજમાં ભાગલા પાડવાની તૈયારી છે, તો કોઈ ઇનકાર કરી રહ્યું છે આ બાબતને. આ સમગ્ર જે વિવાદ ક્યાંથી શરૂ થયો, શું શા કારણે આટલી કન્ફ્યુઝન પેદા થઈ છે?
આજે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પુરુષોત્તમ રૂપાલા જે રાજકોટના ઉમેદવાર છે, તેમણે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી શરૂ કરી હતી, તેને લઈને આ વિવાદ ઊભા બીછ્યો હતો. એ બાદ પુરુષોત્તમ રૂપાલાજીએ ત્રણ વખત માફી પણ માંગી, પરંતુ ક્ષત્રિય સમાજને મંજૂર હતી નહીં. ક્ષત્રિય સમાજની અત્યારે એક જ માંગ છે કે આ રાજકોટના ઉમેદવારને બદલવામાં આવે, એ પછી ભલે ગમે તે સમાજને ટિકિટ આપવામાં આવે, પણ રૂપાલાજીને ટિકિટ આપવામાં ના આવે. અમારો અમારો જે રોષ છે એ ભાજપ વિરુદ્ધ રોષ નથી, અમારો રોષ માત્ર ને માત્ર પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ છે. એ પછી કોઈ પણ સમાજમાંથી ટિકિટ આપે એમને માને છે, પણ પુરુષોત્તમ રૂપાલાને ઉમેદવારી કેન્સલ કરવા માટેની આજે માંગ છે ઉઠી રહી છે.
જી આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે રાજપૂતોની આજે જે બેઠક યોજાવાની છે, ક્ષત્રિય આગેવાનોની સંકલન સમિતિની બેઠક અને ભાજપની બેઠક, આ બંને વચ્ચે બેઠક હશે. સમાધાન થશે કે નહીં થાય આ બેઠક બાદ જ ખ્યાલ આવશે. આગળ વાત કરીએ રૂપાલા અને ભાજપ પ્રમુખ.